રાજ્યમાં નકલી કચેરીઓ અંગે વિધાનસભા ગૃહમાં હોબાળો થયો. કોંગ્રેસ નેતાઓનો વિધાનસભા ગૃહમાં સૂત્રોચ્ચાર. વિધાનસભા ગૃહમાંથી કોંગ્રેસના ધારાસભ્યોનું વોકઆઉટ. કોંગ્રેસ નેતાઓનો વિધાનસભા ગૃહમાં સૂત્રોચ્ચાર જોવા મળ્યો. કોંગ્રેસના બધા જ ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ થઈ ગયા. મંત્રી ઋષિકેશ પટેલે સસ્પેન્ડ કરવા દરખાસ્ત મૂકી હતી. દરખાસ્તને મંત્રી બળવંતસિંહ રાજપૂતે ટેકો આપ્યો હતો.
નકલી ટોલ નાકું પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય પકડાય, નકલી ધારાસભ્યના પીએ પકડાય, સીએમઓનો અધિકારી નકલી પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, નકલી સિરપ પકડાય, માતાજીના પ્રસાદમાં નકલી ઘી પકડાય, નકલી ચલણી નોટો પકડાય, બધું જ નકલી પકડાઈ રહ્યું છે. ત્યારે આ સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે? તો સરકારે પહેલાં તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એ જ પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રી સ્વીકારે છે કે આ કચેરીઓ 2017થી ચાલતી હતી ને 2024માં પકડાઈ, એટલે 8 વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટા ઉદેપુર જિલ્લામાં જ 5 કચેરીઓ ચાલે છે. દાહોદને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત 21 કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે. એટલે સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ ફાવી શકે નહીં.
નકલી ક્યારે સફળ થાય કે અસલીનો સાથ સહકાર હોય તો. તો અસલી જે છે તો અસલીમાં કોણ એમને સાથ સહકાર આપી શકે? તો પ્રાયોજના વહીવટદાર કચેરીના સરકારી અધિકારીઓ જે અસલી છે, પછી પાણી પુરવઠા વિભાગ, સિંચાઈ વિભાગના જે અધિકારીઓ જે અસલી છે, અને સાથે સાથે નાણાં વિભાગ, કે નાણાં વિભાગમાં ટ્રેઝરીની સિસ્ટમ હોય છે કે દરેક વિભાગને બારકોડ અને કોર્ટેક્સ નંબર આપવામાં આવે છે. કોર્ટેક્સ નંબર તમે નાખો તો જ પૈસા તમારા ખાતામાં જમા થાય. તો એ કોર્ટેક્સ નંબર આ નકલી કચેરીઓના અધિકારીઓ પાસે કેવી રીતે આવ્યો? તો એનો પણ સરકારે કોઈ જવાબ આપ્યો નથી.
વિધાનસભામાંથી કોંગ્રેસના ધારાસભ્યો સસ્પેન્ડ થયા. કોંગ્રેસના ધારાસભ્યો વિધાનસભા અધ્યક્ષને મળ્યા. અમિત ચાવડાની આગેવાનીમાં મુલાકાત કરી ધારાસભ્યોના સસ્પેન્શન રદ કરવા માટે રજૂઆત કરી. ખોટી રીતે સસ્પેન્ડ કર્યા હોવાની રજૂઆત કરવામાં આવી છે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા.
આપને જણાવીએ કે આજે વિધાનસભા ગૃહમાં નકલી કચેરીનો મુદ્દો ઉઠ્યો હતો અને મુદ્દાને લઈને કોંગ્રેસના ધારાસભ્યો આક્રમક જોવા મળ્યા. તેમના દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા અને આ બાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાની.